બેટા, તારું સ્ટાર્ટઅપ?
ગેરંટી આપું છું, થઈ જશે.
બેટા, લોન માટે વાત તો થઈ ગઈ છે ને?
હા પપ્પા, ગેરંટી છે, મળી જશે લોન.
પણ બેટા, આપણી પાસે ગેરંટીમાં આપવા માટે કશું જ નથી.
છે ને, વિશ્વાસ.
વિશ્વાસ?
હા, વિશ્વાસ. આપણા જેવા સામાન્ય લોકોને પોતાનું ઘર મળ્યું એ ગેરંટીનો વિશ્વાસ. મમ્મીને નળથી જળ મળ્યું એ ગેરંટીનો વિશ્વાસ. મમ્મીના રસોડાને ધુમાડાથી મુક્તિ મળી એ ગેરંટીનો વિશ્વાસ. આપણને વીમા કવચ મળ્યું એ ગેરંટીનો વિશ્વાસ. મોટી બીમારીઓને લગતી સારવાર મફત મળી એ ગેરંટીનો વિશ્વાસ. મને સારું ભણતર મળ્યું એ ગેરંટીનો વિશ્વાસ. મારા જેવા કેટલા યુવાનોને આવડત મુજબ સારો રોજગાર મળ્યો એ ગેરંટીનો વિશ્વાસ. ભારતને વિકસિત ભારત બનાવવાની ગેરંટીનો વિશ્વાસ.
ગેરંટીનો વિશ્વાસ.
રેતની રેખા નહીં, પથ્થરની લકીર છે. આ મોદીની ગેરંટી છે. કમળનું બટન દબાવો, ભાજપને વિજયી બનાવો.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. અરવલ્લી જિલ્લાના ધનસુરા તાલુકાના હિરાપુરકંપા ગામ ખાતે હનુમાનજી નૂતન મંદિરે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાયો હતો. અરવલ્લી જિલ્લાના ધનસુરા તાલુકામાં આવેલ હિરાપુરકંપા ગામ ખાતે ગ્રામજનોના સહિયારા તેમજ દાતાઓના પ્રયત્નથી હનુમાનજી નૂતન મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાયો હતો, જેમાં બ્રાહ્મણો દ્વારા ત્રિદિવસીય દરમિયાન વિવિધ મંત્રોચ્ચાર અને યજ્ઞ કરી હનુમાનજી મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાયો હતો. કાર્યક્રમના પ્રથમ દિવસે વડીલ વંદના સાથે મહોત્સવની શરૂઆત કરવામાં આવી હતી. આમ 3 દિવસીય કાર્યક્રમમાં ગ્રામજનો સહિત દાતાઓએ ભારે જહેમત ઉઠાવી હતી અને પ્રાણ પ્રતિષ્ઠાના અંતિમ દિવસે મહાપ્રસાદીનું આયોજન પણ કરવામાં આવ્યું હતું.
કંપા ખાતે તારીખ 3, 4 અને 5, પાંચમા મહિનાની આ 3 દિવસોની અંદર ભગવાન શ્રી હનુમાન દાદાની ભાવ પ્રતિષ્ઠાનો એક કાર્યક્રમ યોજાયો અને એ ત્રિવિધ મહોત્સવ અને એ ત્રિવિધ મહોત્સવની અંદર અમે લોકોએ 3 તારીખે વડીલ વંદનાથી શરૂઆત કરી અને 3 તારીખે કાર્યક્રમ પૂરો કર્યો. 4 તારીખે સવારે નિહાળીનો સત્કાર સમારંભ, એમને દાન ભેટ એ આપી અને બપોર પછીના સેશનની અંદર બપોર પછીના સેશનની અંદર નગરયાત્રા કરી અને ભગવાનની જે મૂર્તિ હતી એ મૂર્તિનું અમે નગરયાત્રા કરી અને આખા ગામમાં ફરાવી અને પછીના દિવસે એટલે સવારે દાતાઓ શ્રીઓના સન્માન અને એમના તરફથી જે પ્રતિભાવો હતા એ પણ મેળવ્યા. આ સમિયાણાની અંદર એટલી મોટી સંખ્યાની અંદર દીકરીઓ, બહેનો અને બનેવીઓ, ફુવાઓ બધા જ લોકોએ પૂરેપૂરી હાજરી હતી. અને સાથે સાથે ત્રીજો મહોત્સવ એટલે હીરાપુર કંપાનું જ્યારે પ્રથમ ઈંટ મુકાઈ ત્યારથી લઈને અત્યાર સુધી એ 100 વર્ષ, 102 વર્ષ થયા, તો શતાબ્દી મહોત્સવ ઉજવવાનો પણ એક અવસર અમને પ્રાપ્ત થયો. અને એ શતાબ્દી મહોત્સવ નિમિત્તે અમારા ગામમાં જે લોકો અગાઉના વર્ષોમાં અહીં રહીને બહાર ગામ ધંધાર્થે કે કોઈ બીજા કારણોથી ગયા છે એમને પણ આ મહોત્સવ નિમિત્તે અમે યાદ કર્યા હતા.
Kapil Patel, Nation Plus News, Aravalli.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને Twitter પર.